બનાસકાંઠા જિલ્લાના જુનાડીસા રાજપુર રોડ પર રેતી ભરેલા ડમ્પરો અને અન્ય ભારે વાહનો બેફામ ગતિએ દોડતા હોવાની ઘટનાઓ સતત વધી રહી છે. આવી જ એક ઘટનામાં રેતી ભરેલા ડમ્પરે એક રાહદારીને અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચતા માર્ગ પર અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે જૂના ડીસાથી રાજપુર તરફ જતા આ માર્ગ ઉપર છેલ્લા લાંબા સમયથી રેતી ભરેલા વાહનો બેફામ દોડતા હોવાના કારણે સ્થાનિકોમાં ભારે રોષ અને ભયનું વાતાવરણ સર્જાયું છે. સ્થાનિકોનું કહેવું છે કે સમયસર પ્રશાસન દ્વારા કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો કોઈ મોટી જાનહાનિ સર્જાઈ શકે છે. માર્ગ પર ગતિ નિયંત્રણ, ચેકપોસ્ટ અને રેતી ખનન પર કડક દેખરેખ રાખવાની લોકો દ્વારા માંગ ઉઠી છે.
છેલ્લા ઘણા સમયથી આ રસ્તા ઉપર ડમ્ફરિયાવાળાનો બહુ ત્રાસ વધી ગયો છે. ડીસામાં ઘણી જગ્યા ઉપર એક્સિડન્ટ થાય છે. વાહણા ગોળિયામાં એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયું, સરકારે કંઈ ડિસિઝન નથી લીધો. અત્યારે જ હમણાં મારા ભત્રીજાને છે ને ડમ્ફરિયાવાળા ઠોકીને નાસી ગયો છે, બરાબર. અત્યારે અમે ડમ્ફરિયાવાળાને રોકાયા છે. સરયુનગર જુનાડીસા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, એકથી પાંચના વિદ્યાર્થીઓ છે, એની સામે એક્ઝેક્ટ સામે છે પાંચ નંબર પુલિયા પાસે, બરાબર.
સરયુનગર
બહુ નાનો સોકડો રસ્તો છે અને બહુ ડમ્ફરિયાવાળાનો બહુ ત્રાસ છે, જેના લીધે એક્સિડન્ટ વારંવાર થાય છે. એના માટે સરકારને વિનંતી છે કે તમે આનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવીએ, નકર અહીંયા કોકનું એક્સિડન્ટ થઈ, કોકનો દીકરો, કોકની બેન, કોકનો ભાઈ, કોકનો હસબન્ડ એક્સપાયર થઈ જશે તો શું જવાબદાર રહેશે? કોણ જવાબદાર રહેશે? વધુ લાગ્યું છે એમને અત્યારે હોસ્પિટલમાં એકસો આઠના મારફતે એને હોસ્પિટલ લઈ ગયા છીએ.
એકસો આઠ બોલાવીને લઈ ગયા. એકસો આઠ મારફતે લઈ ગયા હોસ્પિટલ.
અમારી માગણી છે, અમારા રસ્તા ઉપર કોઈપણ જાતના ડમ્ફરિયાવાળા ચાલવા જોઈએ નહીં, મોટા વાહન ચાલવા ના જોઈએ.
સર બાબતે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે એ જે લોકો ક્વોરીવાળા છે એ લોકોનો રૂટ કયો છે તો એ લોકો જાણતા નથી અને જાણતા હોવા છતાં અજાણ થઈ અને અમારા આ રસ્તા ઉપર સરયુનગરની રોડ ઉપર ચલાવી રહ્યા છે. એટલે સદંતર આ બંધ થાય, નહીં થાય તો અમે જન આંદોલન કરીશું. કારણ કે આજે દાખલા તરીકે સાડા ત્રણ વર્ષનો દીકરો સ્કૂલથી આવતા અહીંયા આગળ પોતાના ઘરની આગળ જ ડમ્પરવાળાએ પાડી દીધો છે અને પાડ્યા પછી એ અહીંયા આગળ ઊભો રહ્યો નથી, એના કારણે એકસો આઠમાં મૂકી અને એને દવાખાને મોકલી આપેલો છે.
ઊભો નથી રહ્યો, ઊભો નથી રહ્યો
પણ જેટલી થાય એટલી કડકમાં કડક કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબ તથા ખનીજ ખાણ અને ખનીજ વિભાગને આ બાબતે હું જાણ કરું છું.
અને નાળું બી સાંકડું હોવાથી.